સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે અંગ્રેજી શબ્દો. DETHRONE dethrone એટલે ગાદી પરથી હટાવવું. DETONATE detonate એટલે ધડાકો કરવો. DETOUR detour એટલે ટૂંકો રસ્તો લેવો. DETRACT detract એટલે બાદ કરવું અથવા ફાટવું અથવા વખોડવું. DETRACTOR detractor એટલે ફાટેબાજ. DETRIMENTAL detrimental એટલે નુકસાનકારક. DEUCE deuce એટલે ટેનિસમાં સરખા અંક. DEVASTATE devastate એટલે વિનાશ અથવા પાયમાલી વેરવી. DEVASTATING devastating એટલે વિનાશક. DEVELOP develop એટલે વિકસવું. DEVIATE deviate એટલે વિષયાંતર કરવું અથવા ચલિત થવું. DEVIATION deviation એટલે વિચલન. DEVICE device એટલે યુક્તિ અથવા તરકીબ. DEVIL devil એટલે શૈતાન અથવા દૈત્ય. DEVIOUS devious એટલે ઢોંગી અથવા કપટી. DEVISE device એટલે ઘડી કાઢવું અથવા રચના કરવી. DEVOTE devote એટલે સમર્પિત કરવું. DEVOTIONAL devotional એટલે ભક્તિભાવનું. DEVOUR devour એટલે હડપ કરવું અથવા સ્વાહા કરી જવું.